નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આવા મસ્ત મજાના લાલ લાલ મરચાં બહુ જ મળી રહ્યા છે, તો મને પણ બજારમાં જઈને લેવાનું મન થઈ ગયું અને મને થયું ચલો કંઈક તો બનાવી જ લઈશું. પણ થોડા દિવસ પડી રહ્યા પછી વિચાર આવ્યો, ના ના, આજે આપણે તો ચીલી સોસ તો બનાવી જ લેવો છે, કારણ કે ઘરમાં તો હતો પણ મને એનો ટેસ્ટ અને કલર સહેજ પણ નહોતો ભાવતો, એની સુગંધ પણ મને નથી ગમતી. તો થયું ચલો હવે આજે ઘરે જ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે, જે એકદમ સરસ લાગે છે દેખાવમાં. એમ થાય લાવો કાચું જ ખાઈ જઈએ, પણ જોજો એવું કરતા નહીં, બહુ તીખા હોય છે. તો આ લાલ મરચાંને ચોપ બોર્ડ પર જ મૂકીને કટ કરવા જોઈએ, નહીં તો તમારા હાથમાં તીખાશ રહી જશે તો જલ્દી જશે નહીં. તો હવે આપણે એને કટ કરી લીધા પછી આપણે એક કડાઈમાં આ રીતે તેલ મૂકવાનું છે. તો 2 ચમચી જેટલું તેલ એડ કર્યા પછી 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જીરું બરાબર તતડવા માંડે એટલે આપણે આ બધા જ મરચાં એમાં તરત જ એડ કરી દેવાના છે. તમે બધા મરચાં એડ કરશો ને એટલે તરત જ સરસ મજાની તીખી તીખી સુગંધ આવવા માંડશે. તો બધા મરચાં એડ થઈ જાય ત્યારબાદ હવે આપણે એને સારી રીતે તેલમાં મિક્સ કરી દેવાનું છે, એટલે કે સારી રીતે આ રીતે હલાવી લેવાનું છે. તેલમાં બધા મરચાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે જો તમે લસણ ખાતા હો તો તમે લસણની કળીઓ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કરી. અહીંયા આદુના ટુકડા એડ કર્યા છે. તમારે લસણ અને આદુ બંને એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે આપણે આદુને પણ મરચાંની અંદર સારી રીતે મિક્સ કરી દેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં અહીંયા મોટા મોટા કટકા રાખેલા છે આદુના, કારણ કે આપણે એને છેલ્લે તો ક્રશ જ કરવાનું છે. તો બધા મરચાં તેલમાં સારી રીતે સતળાઈ જાય એટલે હવે આપણે એમાં 1 કપ જેટલું પાણી એડ કરી અને મીડિયમથી લો ફ્લેમ પર આપણે એને સારી રીતે બફાવા દેવાનું છે. જ્યાં સુધી એનું બધું પાણી બળી ન જાય ને ત્યાં સુધી આપણે એને સારી રીતે બફાવા દેવાનું છે. મરચાં એકદમ સોફ્ટ થઈ જાય અને બધું પાણી બળી જાય એટલે હવે આપણે એને ફરીથી એકવાર સારી રીતે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો, મરચાંમાં રહેલું બધું પાણી બરાબર સારી રીતે બળી ગયું છે. અહીં તમારે આ જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં થોડુંક પણ પાણી રહેવું ના જોઈએ. જો થોડુંક પણ પાણી રહી જશે ને તો તમારો જે ચીલી સોસ છે તે બહુ જ ઝડપથી ખરાબ થઈ જશે અને લાંબા સમય સુધી સારો નહીં રહે. તો બધું પાણી બળી જાય ત્યારબાદ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કર્યા પછી તરત જ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને જરૂર પૂરતી ખાંડ આમાં એડ કરી દેવાની છે. મેં અહીંયા 1 કપ જેટલી ખાંડ એડ કરેલી છે. તમે તમારા ગળપણ પ્રમાણે તમે એમાં ખાંડની વધઘટ કરી શકો છો. ખાંડ અને મીઠું એડ કર્યા પછી આપણે ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને એને ખુલ્લું જ ઠંડુ થવા દેવાનું છે. એની ઉપર ઢાંકણ નથી બંધ કરવાનું. જો તમે ઢાંકણું બંધ કરશો ને તો એની ઉપર પાણીના ટીપા બાજશે અને એ પાણીના ટીપા તમે જ્યારે ખોલશો ને તો એ આ લાલ મરચાંમાં પડશે અને આપણો સોસ ખરાબ થઈ જશે. એટલા માટે આમાં પાણીનું એક ટીપું પણ રહેવું ના જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ખુલ્લો જ ઠંડો થઈ જાય એટલે તમે વિડીયોમાં જોઈ શકો છો કે એમાં જે પાણી છે તે પાણી આપણે ઉપરથી નથી રેડેલું, પણ તે ખાંડ અને મીઠામાંથી જે ઓગળીને બન્યું છે તે જ પાણી છે, મતલબ કે ચાસણી છે. તો હવે આ બધા મરચાંને આ રીતે મિક્સચરના જારમાં એડ કરી દેવાનું છે. મિક્સચરના જારમાં એડ કર્યા પછી તમારે એમાં પાણી સહેજ પણ નથી નાખવાનું. જો તમારે લાગે કે મરચાં વધારે ઘટ છે, એમાં પાણીની જરૂર છે, તો તમારે એમાં વિનેગાર એડ કરવાનું છે. પાણી સહેજ પણ નથી નાખવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલી જરૂર હોય એ પ્રમાણે તમારે વિનેગાર જ એડ કરવાનું છે. જો તમારે વધારે પાતળો કરવો હોય તો તમારે થોડું વધારે વિનેગાર આમાં એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા લાલ મરચાં સારી રીતે ક્રશ થઈ ગયા છે અને એમાં રહેલું આદું પણ એકદમ ઝીણું ક્રશ થઈ ગયું છે અને આપણને ખબર જ ના પડે કે તેમાં આદું આપણે એડ કર્યું છે. તમે જોઈ શકો છો, ચીલી સોસનો કલર પણ કેટલો સરસ લાલ લાલ આવેલો છે. આપણે બીજા કોઈ જ કલરનો ઉપયોગ કરવાની જરૂર નથી પડી. તો હવે આપણો આ રેડી થઈ ગયેલો ચીલી સોસ છે, એને આપણે આ રીતે ચાળણીમાં એડ કરી અને સારી રીતે ચાળણીથી ચાળી લેવાનો છે. જો તમને એ વધુ ઘટ લાગતો હોય તો તમે એમાં થોડું વધારે વિનેગાર એડ કરી અને થોડોક પાતળો કરી અને સારી રીતે ચાળી શકો છો. આ ચીલી સોસ ચડાઈ ગયા પછી તમે એને ચોખ્ખી બોટલમાં ભરીને 12 મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આનો જે ઉપરનો ગર છે, બિયા અને જે બીજો માવો, એનો ઉપયોગ પણ તમારે કરવાનો છે, એને ફેંકવાનું નથી. એને તમે દાળ, શાક અથવા તો પરોઠામાં પણ એનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો, તમને આ મારો વિડીયો ગમ્યો છે, ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.